Please, please. Thank you. Thank you. And, and just watch I have an instruction to update behalf of responder. I want to uh, sort of adjournment for filing the reply. The police have some Please no, Sir, yeah.

અમે લોકો એ લોકલ ગામના છીએ સાહેબ બધા મહેસાણા રહે છે અને અમદાવાદ રહે છે તો સાહેબ આ પ્રશ્ન છે જ નહીં બિલકુલ સાહેબ હું સાહેબ રેકોર્ડ ઉપર મૂકીશ આ બધી વસ્તુ મહેસાણા અમદાવાદ રહે છે બધા અને સાહેબ બધાની એજ સેવન્ટી પ્લસ છે સાહેબ બધા સેવન્ટી પ્લસ ઓલમોસ્ટ સેવન્ટી પર્સન્ટ લોકો સેવન્ટી પ્લસ છે

બાકીના બધા બોલાવો પ્લેસ પ્લેસ બાકીના બધાને બોલાવો ચલો ચલો કોણ છે બાકીના બધા આવી જાવ છું આ બાજુ આવો આ ગામમાં રહે છે આવી ગયું તમે બોલતા નહીં વચ્ચે વકીલ તરીકે વકીલાત નહીં કરવાની આપણે જે વસ્તુ સોલ્વ કરવાનું છે ને તે આ છે એક નામ બોલો તો આ બાજુ આવો નામ બોલો કાશીરામભાઈ ચલો ક્યાં રહો છો તમે અમદાવાદ રહો છો હ

રાજેશ એટલે છેલા ભાઈ ક્યાં રહો તમે એક જણ નું લઈને ત્યાં બેઠાભાઈ બોલો ક્યાં છો લીતે ઠાકોર ઠાકોર વડાજી ક્યાં રહો છો મણિપુરા તો એ વિજાપુર માં જમીન નથી હ બધા તો ત્યાં જ રહે છે આ મયુરભાઈ ક્યાં ગયો મયુરભાઈ વિદ્યાપુરા સી ઓલ ઓલ લાયર્સ આ સોમાભાઈ કોણ સોમાભાઈ હા એ ક્યારે છે

ગમા એસી વાળો હોય એસટી વાળો હોય કે બીજા સ્ત્રીઓ હોય બાળક હોય પથ જીવન અધિકાર જે તમને છે તેમ તમારા ઘરમાં ઇલેક્ટ્રિસિટી આવે પાણી આવે ખોરાક આવે ને તેમ બધાની દુનિયામાં જેટલો જીવ હોય ને પથ થને ખાવાનો અધિકાર તમે બધા પટેલ પટેલ છો ને બધા પટેલ કોમ્યુનિટી માં જન્મ લીધો એટલે માની નહીં લેવાય તો આપણે જન્મ ત્યાં છીએ તમારો જન્મ એસસી માં થયો તો તમને બી આવી ભોગવવું પડતું શું કરતે બોલો બોલો આપણો વાત છે કે લોકો થયા શરમ કરો આપણે તો વડીલ થઈને સુધારવાનો હોય સમાજ એક માણસ થઈને આ બે ભાઈઓ થઈને તમારી સામે જઝુમે છે આટલી બધી દાદાગીરી કરો ને હેરાન થવું હોય તો તમને લોકોને ન ગમતું હોય તો બહાર નીકળી જાવ ગામ માંથી બહાર નીકળી જાવ નથી ગમતું તો રહેવાનું આ કાયદાની અંદર જયારે આ બંધારણ બનાય ને ત્યારે આ તમામ લોકોના લીધે બંધારણમાં અનટચેબિલિટી દૂર કરવાનું અંદર જોગવાઈ કરવામાં આવી કારણ કે તમે લોકો જે જ્યાં તુજાર લોકો છે ને તેના કારણે થયું છે કરો ને તમને ત્રાસ આપવા હોય તો તમારા ઘર પૈરા છે છોકરાઓ છે એને ત્રાસ આપો આપો તમારી માનસિકતા હોય તો હેરાન કરો તમારા બૈરી છોકરાઓને કરો તમારી માનસિકતા એવી હોય તો બધા ભેગા મળીને એક માણસને હેરાન કરવાનું આઈ એમ ગોઈંગ ટુ પુટ ઓલ ધીસ બિહાઈન્ડ બાઝ હું તમને બધાને જેલમાં મૂકીશ

મિનિસ્ટર છો નહીં ફાવતું હોય ને તો તમારા વકીલ કઈ તમે બહાર નીકળી જાવ કે તમે બધા બહાર જ રહો છો તમે બહાર જ નીકળી જાવ બધા રહેવા દો અમને આરામથી ગામડામાં શરમ આવી જોઈએ શરમ આ કેટલા વર્ષ થઈ ગયા સેવન્ટી એટ ઇયર્સ ઓફ ઇઠોતેર વરસ થઈ ગયા આપણે પણ તમે એ જ માનસિકતામાં છો સુધરવું નથી તમને લાઈટ અને પાણી નહીં આપે તો કલેક્ટરને પણ આમાં જોડી દો બસ આજે તમે કલેક્ટ તમે ન દેટ યુ લોયર યુ ડુ ન કરે ને તો કલેક્ટર ને બી આમાં જોડી દો હું જોઉં છું કે કેમ પાણી નહીં અપાય ને બધું

કઈ શરમ બોલો તમને કઈ શે શરમ પોલીસ તો હા પોલીસ તમને ત્યાં થી બોલાવે વેરી ગુડ પોલીસ તમારો ઉતારે પોલીસ તો આ એટ્રોસિટીની પ્રક્રિયા દુનિયા પટો હમણાં લખાઈ જશે તો આપણે બધા રીલ મળશે સર ખાલી એક એક ગાયક આપ નથી ઓર સાહેબ રેકોર્ડ ઉપર તમે તમે બોલ્યા જૂઠ્ઠું બોલ્યું ને ના સર હું પદ આધાર આધાર કાર્ડ એઝ અ લોયર તું જૂઠ્ઠું બોલ બેટા વેરીફાઈ કરી લે ના સર આના માટે તો જ લખો થોડા મિનિટ વેઇટ અ મિનિટ ઓલ લખો બધાનું લખાઉં છું લને એટઓકે તમાર નામ શું છે જમીન પટેલ જમીન પટેલ Proposes to file a wakalaath nama. She says that uh, all the all the all the respondents are not staying in village Vijapur. Lock the court. All lock on all respondent number two to uh except na who? Na uh, so huh? Ajay Nathi. Who? Ajay Nathi. Uh, Somabhai. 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 Somabhai except number eight. all the respondents number two to 11 are present before this court. the so learned uh, this court had inquired from each of the respondents personally about their place of residence. number two, ramesh Patel, Patel ramesh Shankar stated that he is staying at masana as well as vijapur. number three,

વિદ્યાપુર ડા પેજ તમારું અંદર એડ્રેસ લખેલું છે ને વિદ્યાપુર ડા બરાબર હવે લખી લાવો આ વેરીફાઈડ ફ્રમ તે હવે તમે મને મને જુઠ્ઠી પાડો ચલો મને જુઠ્ઠા પાડજો ને બહુ અવાજ કરીને નહીં બોલવાનું આ બધી વસ્તુ સેન્સિટિવ છે ચાલો બીંગ લોયર યુ શુડ ઓલ્સો ટેક ધેટ રિસ્પોન્સિબિલિટી સમાજના લોકો આવી રીતે જે વર્તન કરે છે ને આ એટ્રોસિટી બે મિનિટ આ જે એટ્રોસિટી છે ને આ સમાજમાં સ્ત્રીઓની સામે એસસી એસસીએસટી ની સામે આજે થાય છે ને એટલા જોગવાઈ કરવી પડે છે બંધારણમાં બાકી આ બધી જરૂર નથી દેશમાં બધા જોગવાઈ ની જરૂર નહીં પડે આ બધા માણસોના કારણે આ બધી જોગવાઈ કરવી પડી ગુસ્સો નહીં કરાવો પ્લીઝ તમે જે લખવું હોય તે લખી લાવજો પણ ખોટી વસ્તુઓ નહીં બોલવાની ના ખોટું છો બે વેરીફાઈ કર્યું ને લોયર ખોટી રીતે શું કેમ ડિફેન્ડ કરો છો જે વસ્તુ છે જ નહીં રેકોર્ડ ઉપર આ બધાને જેલમાં નાખશે નઈ ત્યાં સુધી સમાજ નથી સુધરવાનો પોલીસ બી ડરે એટલે પોલીસ કઈ કરતી નથી લોયર લોયર એક વકીલ તરીકે નથી કઈ કરાવી શકતો એ મોટા મોટી વાત થઈ ગઈ એક લોયર એની એફઆઈઆર નથી ફળાવી શકતો ના લઈને હું હવે કરાવીશ ને હું પોલીસ ને અહીંયા દોડાવીશ અમારી પાસે બંધારણીય સત્તા છે એ તમને ખબર છે ને વકીલ ખબર છે કે અહિયાં શું તો થશે

મોટેરા પોલીસ સ્ટેશન લેટ તમે આવી છો તમે તમે બોલતા જ નથી હા આને આ વકીલ ને કોર્ટમાંથી બોલાવો છો કે આવી જાય સ્ટેટમેન્ટ આપવા નહીં નથી બોલાવ્યા ક્યારે બતાવો છો કેટલા વાગે ફોન આવ્યો તો તમારા પર લાવો નંબર બતાવો છો હા કેટલા વાગે કરેલો

હ આ ઇવન આઈ ટોક વિથ ધ કન્સર્નિંગ ધ સિરિયસનેસ ઓફ આઈ ટોક ઓફિસર આઈ ટેકન ઇન્સ્ટ્રક્શન ફ્રોમ ધ ઇફ રેડી વી આર રેડી જવાનું અને ફરિયાદ લખાવા જવાનું ક્યારે જશો તમે હાથ મારવાનો નહીં ઇન્ફોર્મ ઓફિસર ઓફ ધ ડિસ્ટ્રિક્ટ આઈ ટોક વિથ હી that You should take this matter as a very seriously now. It has been taken. I have written instructions with me. That is... What is your name? HS Joshi. HS HL Joshi. Of which police station? Modera's police station is also before this court. He says that he had um, called, he had phoned the advocate complainant Solanki Anil, ba, Anil Kumar Swamabhai for, for, for the registration of the FI, he, said, uh, he says, uh, the police says that he had even personally gone to the complainant, the complainant uh, Anil Kumar Somabai Solanki stated that why did you not go because you had to, you had to go to the court. તમે કેમ નહીં ગયા કોર્ટ માં જવાનું એટલે તો હવે તમે ક્યારે જવું તો પડશે ને એકાદ દિવસ બોલો દેટ હી કુડ નોટ ગો બીકોઝ હી હેડ ટુ એટેન્ડ ધ કોર્ટ બોલો ના વોટ ડેટ યુ આર ગોઈંગ ટુ ગીવ કઈ તારીખે જશો ડિલે ના કરાય પણ ડીલે નો પ્રશ્ન આવશે હા પછી ડીલે કરી આ કરશો હા કાલે બકાય કે કાલે દેટ હી કુડ ગો ટુમોરો ચલો કાલે આવશે ચલો ટુ ધ પોલીસ સ્ટેશન મારવાનો નહીં હો યાદ રાખજો કોઈના બી દબાણમાં આ ગયા તમારે તો વર્તી પછી દાદાગીરી નહીં કરતા વકીલ તરીકે કઈ ઓર્ડર હોય તો બી કઈ નહીં ઇફ યુ બીકોઝ ધી એસ પર ઓથોરિટી નોટ ધ જજ કાયદા પ્રમાણે તમારી સત્તા છે કોર્ટ ની નહીં આ તો એટલા માટે આવ્યો કારણ કે તમે નથી સાંભળતા કોર્ટમાં એટલે ગયો છે તમારે એમને નહી કેવાનું કારણ કે આ તો આજની આજે આ નોંધાઈ ગયો એટલે મારા કેવા પ્રમાણે જાય છે હવે આ પડી ગઈ સમય ચલો હવે તમારે જેવું કેવું હોય ને તો સુપ્રીમ માં મારા વિરોધ હા ત્યાં લોયર બી આવશે ત્યાં કહેવા માટે તમને તમારા માટે કેવું કરો છો ગામમાં બધાની સામે ચલો ગો ગીવ યુર કમ્પ્લેન ટુ મેટર કઈ તારીખે બોલો કઈ તારીખે રાખવું બે જણ બોલવાનું છે તમારે તમારે ત્રેવીસ થઈ નેપ્ટેમ્બર ચોથી સપ્ટેમ્બર રાખું બરાબર તમારે જે કરવું હોય તે જવાબ આપવો હોય તો આપજો જે જે કરવો એ કરો ફોર્થ સપ્ટેમ્બર કાલ સુધીની જે તમારી તકલીફો છે ને કાલ સુધી બોલીએ ને કે આવી રીતે જે ઓર્ડર લખ્યા કર્યા છે એનું પણ લખાવજો અંદર એટલે ભલે અંદર આવતું શું

ઓર્ડર માં એવું લખ્યું છે વોટેવર ઇટ ઇઝ એટલે તમે હેડ કોન્સ્ટેબલ ને મોકલી આપડે આ જવાબદારી તમે નિભાવો છો આ ડીવાયએસપી કક્ષાના અધિકારી આવવું જોઈએ છતાં એક કોણ ગયું છે ઇન્ચાર્જ ગયું સાહેબ તમારા ઘર માં પાણીની સગવડ નથી લાઈટ ની સગવડ નથી આ લોકો કારણે એ પણ લખાવજો તો ખબર પડે કે આ ત્રાસ કેટલો છે ના એ તો મેં આમાં જોયું હોમગાર્ડ કરે છે આ રીતે ચાલે કે પછી તમારા લોકોની સામે કસ્ટોડિયલ ડેથ ને ફલાણું એટ્રોસિટી ને બધું તમારી સામે થાય જ કારણ કે તમે ગણતા જ નથી કોઈને આ બધા માલદારો પાછળ ક્યાં પડ્યા કરો છો આપણે તો ગરીબ લોકો હોય સાઈડના હોય સ્ત્રીઓ હોય બાળકોને રક્ષણ કરવાનું હોય આ બધા નહીં કરવાનું હોય કઈ

તમને તો એક્ચુઅલી કમેન્ટ બી બધા આરોપી બન્યું કોટ બી જોતી નથી આટલો બધો પુરાવો આપે છે છતાં કોટ જોતી નથી મને કઈ આ માણસનું કઈ મને વકીલ છે ને એના માટે નથી પણ સમાજમાં માં નો ચાલે બધું પોલીસ જો પ્રોટેક્ટ નહીં કરે ને તો બધા ક્યાં થાય પેલા એક બધા તોણે તોણે સુસાઈડ કરી નાખી કેમ કારણ કે પોલીસ છે પેલા લોકોની ધમકીની સામે આ સામે પ્રોટેક્શન પેલા કેસ પોલીસ જો પ્રોટેક્શન આપેલું હોત ને તો ત્રણ જણ સુસાઇડ નહીં કરતા ધમકી આવે છે ભલે આપણે કહીએ કે કાયદેસર ગેરકાયદેસર વોર્ડ ધમકી છે ને પોલીસ તો પ્રોટેકશન આપે તો પેલા ત્રણ જણ સુસાઈડ નહીં ઘરે મળી આવેલ નથી એટલે જજ કે છે કે ભાઈ ફરિયાદ ન લેવાય ચાલો લઈ લો પછી જોઈશું जाओ फाइलियों और उपलब्ध। उपलब्ध में हम उसको जो है ना कंसीड करीने का लोग। छोटा चाहे तो क्यों पड़े कि तुम छोटा चोप। बच्ची रहता है ना बट ये बट उसे मैं आई न्यू ऑल दिस थिंग वैसे क्या वेरिफाई करीने एक उपार्टी ने एक उसे डिसोल्विंग सोल्व कर